ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો? મજામાં? આપણે હવે ઓફિસ જવા નીકળ્યા છીએ, તો ચિંતા છોડો અને દેવા સાથે જોડાઓ.
માથું આવ્યું, મારે જાવ દેખાય નહીં મારે.
હા, લ્યો લ્યો ભાઈ લ્યો.
હાય ગાઈસ,
બંકો આવ્યો મારો.
મજામાં?
મજામાં, જય રામ આપી.
શું કરે તમે રે?
હવ, ખાઈ લીધું.
શું લાયા હતા ભાભી?
ભાભી લાયા દાળ ભાત.
હા, પછી?
શાક ને રોટલી.
આજ તો હું ડુંગળી બટાકાનું શાક લાવી હતી, રોટલી લાવી હતી, ગોળ લાવી હતી, મસ્ત મજાનું ખાધું.
હા.
અને મસ્ત હવે
ઊંઘ આવે છે, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે.
ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે સુઈ જઈશું.
તો તમે અહીંયા ઊંઘવા આવો છો, કામ કરવા આવો છો?
10-15 મિનિટમાં ઊંઘવાનો ટાઈમ થઈ જાય છે આપણો.
આપણે બધું કરવાનું,
સુઈ જવાનું.
બધુંમાં શું?
કામ કરવાનું, ખાવાનું, સુઈ જવાનું.
બસ.
બરાબર.
ઓકે.
માતાજીના પોઠિયાની જેમ ઊંઘી જવાનું.
હઉ, બો જય ગિરનારી.
ઓકે, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.
હા.
Bye bye.
મળતા રહેજો, બાય.
ફ્રેન્ડ, આપણે જવાનું છે garba ક્લાસમાં નહીં પણ garba ક્લાસમાંથી બધાને box cricket રમવા જવાનું છે અને એના પછી આપણે garba બી કરવાના છે ત્યાં ને ત્યાં જગ્યા પર, તો જોડાયેલા જોડાયેલા રહેજો. તો ફેમિલી, હું પહોંચી ગયો છું cricket ગ્રાઉન્ડમાં. આ રે પાછળની આપણી ટીમ, દશરથભાઈ અને રીમભાઈ બ્લોગની. garba ક્લાસ પતી ગયા છે. બહુ જ ભૂખ લાગી છે અને બહુ જ થાક બી લાગે છે. તમારો આજનો દિવસ કેવો રહ્યો એ જરૂર શેર કરજો. આપણે મળીએ. તો ફેમિલી, garba ક્લાસ પતાવીને ભૂખ લાગી છે, તો આપણે નાસ્તો કરવા આવ્યા છીએ. થોડીક વાર બતાવો નાસ્તામાં શું મંગાવ્યું છે.
તો મિત્રો, હું ઘરે આવી ગયો છું. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવા સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.